પૂર્ણ થયો. આપણા આયોજક જે આપણને અહીંયા ગંગાના કિનારે લઈ આવ્યા છે એવા બાબુભાઈ ભગતને હું હૃદયથી ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. વ્યાસપીઠ વતી ભગવાન દ્વારકાધીશ મંગલ કરે અને કાયમને માટે બાબુભાઈ થકી આવો સંકલ્પ થતો રહે અને આવી ભાગવતી કથાઓ જીવનમાં થતી રહે. આ બધા પુણ્યશાળી આત્માઓ આવી ભાગવતી કથાઓનું શ્રવણ કરતા રહો એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરું છું. માં મેલડી 7 દિવસ રહીને માં અષ્ટભુજાએ પણ આપણે ભાગવતની કથાનો સ્વીકાર કર્યો છે અને સાંભળી છે. માએ મેલડીના ચરણોમાં, એ જગદંબાના ચરણોમાં હું દંડવત પ્રણામ કરું છું મા જગદંબાને, અને એવું કહું છું કે આખા રામસણ ગામને સુખ સમૃદ્ધિ આપજે. બાબુભાઈની આજે જીવનની જે ગાડી છે આમને આમ હાલ્યા કરે એવી માં ભગવતી જગદંબાને હું એના ચરણોમાં પ્રાર્થના કરું છું. કારણ એમના થકી બધાનું કલ્યાણ થાય છે. એક વિચાર બાબુભાઈ ભગતજીને આવ્યો અને કેટલા લોકોએ ભાગવતની કથા ગંગાના કિનારે સાંભળી, એનું પુણ્ય એમના શિરે જાય છે. તો આપણે એક વખત એમને વધાવીએ. જે આયોજક મિત્રો છે આપણે આ કથાના મુખ્ય યજમાન આપણા